કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. 7:10 સાંભળીશું પ્રાદેશિક સમાચાર.
આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે મન કી બાતની 127મી કડીમાં પોતાના વિચારો રજૂ કરશે. રાજકોટ દિલ્હી વચ્ચે એકસાથે નવી બે ફ્લાઇટનો આવતીકાલથી પ્રારંભ થશે. Ahmedabad ના શીલજના એક ફાર્મ હાઉસમાં પોલીસે રેવ પાર્ટીમાં દરોડા પાડીને વિદેશીઓ સહિત 20ની ધરપકડ કરી. રાજ્યમાં આગામી 4 દિવસ દરમિયાન ભારે વરસાદની આગાહી અને સિડની ખાતેની ત્રીજી એક દિવસીય મેચમાં ભારતનો ઓસ્ટ્રેલિયા સામે 9 વિકેટે વિજય. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 127મી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news વેબસાઇટ અને News on Air mobile application પર પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આ ઉપરાંત આવતીકાલે રાત્રે 8 વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃપ્રસારણ કરાશે. રાજકોટ દિલ્હી વચ્ચે એકસાથે નવી બે ફ્લાઇટનો આવતીકાલે લાભ પાંચમથી પ્રારંભ થશે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રના વેપાર, ઉદ્યોગ અને પ્રવાસીઓ માટે કનેક્ટિવિટી સરળ બનશે. લાભ પાંચમના દિવસે શરૂ થનાર પ્રથમ ફ્લાઇટમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર માંડવિયા પ્રવાસ કરશે. નવી હવાઈ સુવિધાથી સ્થાનિક વેપાર ઉદ્યોગને ગતિ મળશે તેમજ સૌરાષ્ટ્રના પ્રવાસીઓ માટે એર ઇન્ડિયા અને ઇન્ડિગો દ્વારા નવી ફ્લાઇટ શરૂ થતાં હવે લોકોને મોટી રાહત અનુભવાશે. લાભ પાંચમથી શરૂ થઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ અઠવાડિયામાં બુધવાર સિવાય તમામ દિવસ એટલે કે અઠવાડિયામાં 6 દિવસ સવારે ઉડાન ભરશે તથા ઇન્ડિગોની ફ્લાઇટ દરરોજ ઉડાન ભરશે. સૌરાષ્ટ્રમાં પ્રવાસન પ્રવૃત્તિઓ મોટા પાયે વિકાસ થયો છે. બીજી બાજુ સૌરાષ્ટ્રમાં સોમનાથ, પોરબંદર અને દ્વારકા જેવા મોટા આસ્થાના કેન્દ્રો આવેલા છે. વળી સૌરાષ્ટ્ર ખાસ કરીને રાજકોટ, જામનગર મોટા ઉદ્યોગનું કેન્દ્ર છે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર માંડવિયાના પ્રયાસોથી શરૂ થયેલી આ બે નવી ફ્લાઇટ સેવાથી સૌરાષ્ટ્ર ક્ષેત્રના પ્રવાસનને ખૂબ મોટો વેગ મળશે. કનેક્ટિવિટી સુદૃઢ થતાં વેપાર રોજગારને પણ ગતિ મળશે.
કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી અને પોરબંદર લોકસભા મત વિસ્તારના સાંસદ મનસુખ માંડવિયા આવતીકાલ 26 ઓક્ટોબરના રોજ રાજકોટ અને પોરબંદરની મુલાકાત લેશે. દિવાળી નિમિત્તે તેઓ સ્થાનિક લોકો અને કાર્યકર્તાઓ સાથે શુભેચ્છા મુલાકાત કરશે. શ્રી માંડવિયા બપોરે 1 વાગ્યાથી 3 વાગ્યા સુધી ઉપલેટા રાજકોટ ખાતે તેમના સાંસદ કાર્યાલય ગોરસ ખાતે સ્થાનિક લોકો અને કાર્યકર્તાઓ સાથે શુભેચ્છા મુલાકાત કરશે. ત્યારબાદ પોરબંદરની ડોક્ટર VR Godhaniya college ખાતે સાંજે 6 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી સ્નેહમિલનમાં હાજરી આપશે. Ahmedabad ના શીલજ વિસ્તારના એક ફાર્મ હાઉસમાં ચાલતી હાઈ પ્રોફાઇલ રેવ પાર્ટી પર પોલીસે દરોડા પાડ્યા હતા, જેમાં વિદેશી નાગરિક સહિત 20થી વધુની ધરપકડ કરવામાં આવી હતી. દરોડામાં પોલીસે દારૂની બોટલ અને હુક્કા જપ્ત કર્યા હતા. Ahmedabad ગ્રામ્યના જિલ્લા પોલીસ વડા ઓમપ્રકાશ જાટે જણાવ્યું હતું કે પાર્ટીમાંથી પકડાયેલામાં મોટાભાગના લોકો આફ્રિકાના નાગરિક છે, જેમાંથી સૌથી વધારે કેન્યાના અને મોઝામ્બિક, મડાગાસ્કર, બોત્સવાના નાગરિકો હતા. આ લોકો Ahmedabad ના વિવિધ વિસ્તારમાં રહીને અલગ અલગ યુનિવર્સિટીઓમાં અભ્યાસ કરતા હતા. પ્રોહિબિશન સહિતની અલગ અલગ એક્ટ કલમ હેઠળ તમામ લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે.
બાતમીદાર અમારા ટીમના જે સભ્યો જે છે એ ઇવેન્ટના પાસ જે લઈને આ ઇવેન્ટમાં એન્ટર કર્યા હતા અને ઇવેન્ટમાં જે વસ્તુ ચાલતી હતી તમામ વસ્તુની માહિતીના આધારે જે અમે એક આ રેડ પાડવામાં આવી હતી. આ રેડમાં ટોટલ 20 લોકોની અટકાયત કરવામાં આવી છે. એ 20 લોકોમાં મેજોરિટી જે છે આફ્રિકન નેશનલ્સ છે, જેમાં સૌથી વધારે કેન્યાના લોકો છે અને તમામ લોકો જે અહીંયા જુદી જુદી યુનિવર્સિટીઝમાં ભણતા હતા ઓર આજે કાવતરુમાં જે જે લોકો સામેલ હતા એ તમામને પણ અટક કરવામાં આવી છે. એ જે દારૂની સપ્લાય કરનાર બે લોકો અનંત રાજેન્દ્ર કપિલ અને આશીષ કાંતિલાલ જાડેજા, એ બંને મોટેરા વિસ્તારના છે, એની પણ ધરપકડ કરવામાં આવી છે.
Ahmedabad ના સરખેજ વિસ્તારમાં આવેલા એક ફ્લેટમાંથી રાજ્ય પોલીસ વડાની સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા ગઈકાલે 290 ગ્રામ મેફેડ્રોન ડ્રગ સાથે 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ડ્રગ વેચનાર અને ખરીદનાર સહિતના 4 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. રાજસ્થાનના પ્રતાપગઢના દેવાલજી ખાતે રહેતા આરોપી પાસેથી આ ડ્રગ ખરીદવામાં આવ્યું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું. આરોપીઓની ડ્રગ અને BMW ગાડી તેમજ રોકડા રૂપિયા સહિત 53.66 લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી. એક આરોપી અગાઉ પણ ડ્રગના ગુનામાં ઝડપાઈ ચૂક્યો હતો. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને મારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસો માટે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરાયું છે. આવતીકાલે 26 ઓક્ટોબરે ભાવનગર, બોટાદ, અમરેલીમાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ, જ્યારે અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, Ahmedabad, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.
आने वाले 4 दिनों के लिए gujarat रीजन के लिए हेवी रेनफॉल की वार्निंग है और सौराष्ट्र के लिए बात करेंगे तो आज के लिए हेवी रेनफॉल की वार्निंग और कल के लिए वेरी हेवी रेनफॉल की वार्निंग, उसके बाद डे 3 और डे 4 के लिए हेवी रेनफॉल की वार्निंग है। अभी जो डिप्रेशन है जिसकी अभी भी स्थिति बनी हुई है, ये 380 किलोमीटर वेस्ट नॉर्थ वेस्ट पंजिम से है और इसका जो लैटिट्यूड है 16.4 और लॉन्गिट्यूड 70.4 पे ये बना हुआ है। इस सिस्टम के इन्फ्लुएंस के कारण ही आने वाले 4 दिनों के लिए हेवी रेनफॉल की वार्निंग है, जिसमें कल के लिए सौराष्ट्र के लिए वेरी हेवी रेनफॉल की वार्निंग है।
મળતી માહિતી મુજબ સાંજે સૌથી વધુ વલસાડ જિલ્લાના ઉમરગામમાં 1.75 ઇંચ અને ડાંગ જિલ્લાના આહવામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. આહવા તાલુકાના અન્ય વિસ્તારમાં પણ વરસાદી ઝાપટા થયાના અહેવાલ છે. તો નવસારી જિલ્લાના નવસારી શહેર, જલાલપુર, ગણદેવી, ચીખલી અને ખેરગામમાં પણ વરસાદ થયાના અહેવાલ છે. Ahmedabad માં વસવાટ કરતા ઉત્તર ભારતીયો માટે દિવાળી બાદ આવતા આસ્થાના મહાપર્વ છઠના તહેવારને ધ્યાને રાખીને તંત્ર દ્વારા તૈયારી કરવામાં આવી છે. Ahmedabad ના ઇન્દિરા બ્રિજ સહિત વિવિધ સ્થળોએ છઠ પૂજાનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. શ્રદ્ધાળુઓની સુવિધા માટે ઘાટ પર ડોમ અને સ્ટેજ બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે સિક્યુરિટી ગાર્ડથી લઈ ચેન્જિંગ રૂમ સહિતની સુવિધાઓ પણ ઊભી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે છઠ પૂજામાં ઉગતા સૂર્યની આરાધના અને પૂજા કરવામાં આવે છે. સિડનીમાં રમાયેલી ત્રીજી અને અંતિમ એક દિવસીય મેચમાં ભારતે ઓસ્ટ્રેલિયાને 9 વિકેટથી હરાવ્યું. રોહિત શર્માને અણનમ 121 રન બનાવવા બદલ પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો. શ્રેણીમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ તેને પ્લેયર ઓફ the series પણ જાહેર કરવામાં આવ્યો. અગાઉ ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરીને ભારતને 237 રનનો લક્ષ્યાંક આપ્યો હતો. જોકે ઓસ્ટ્રેલિયાએ 3 મેચની શ્રેણી 2-1થી જીતી લીધી. ભારત હવે 29 ઓક્ટોબરથી શરૂ થતી 5 મેચની ટી-20 શ્રેણીમાં ઓસ્ટ્રેલિયા સામે રમશે. પશ્ચિમ રેલવે દ્વારા છઠ પૂજાને ધ્યાને લઈને મુસાફરોની સગવડતા માટે 65 જેટલી સ્પેશિયલ ટ્રેનનું આયોજન કરવામાં આવ્યું છે. 50 લાખ જેટલા લોકો મુસાફરી કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
पूरे कंट्री में करीब 12,000 से ज़्यादा स्पेशल ट्रेन का संचालन किया जा रहा है। और जहां तक वेस्टर्न रेलवे की बात करें, gujarat और महाराष्ट्र दोनों सिटीज, दोनों स्टेट्स को मिलाकर करीब 2000 से ज़्यादा ट्रेन हम लोग इस समय पर चलाने का प्लान किया हुआ है। दीपावली का महापर्व अभी ऑलरेडी हो चुका है और Ahmedabad और साबरमती और सरवा 3 स्टेशन हमने इस एरिया में डेवलप किए जहां पे स्पेशल ट्रेन चलाई जा रहे हैं। बेसिक सुविधाओं का हम लोगों ने यहाँ प्रावधान किया है, पीने का पानी, टॉयलेट और ट्रेन आने पर उनको वहां पर सीट की गारंटी। ये 3 चीजें बनाकर हम यात्रियों को उनके गंतव्य तक सुरक्षित पहुंचाने में बिल्कुल सफल रहेंगे।
પ્રખ્યાત અભિનેતા સતીશ શાહનું આજે 74 વર્ષની વયે અવસાન થયું છે. સતીશ શાહ કિડનીની સમસ્યાથી પીડાતા હતા. તેમને હિન્દુજા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમણે અંતિમ શ્વાસ લીધા. તેમના અંતિમ સંસ્કાર આવતીકાલે કરવામાં આવશે. 1983ની ફિલ્મ જાને ભી દો યારોમાં તેમના પ્રતિષ્ઠિત અભિનયથી તેમણે લોકપ્રિય ચાહકો મેળવ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે મન કી બાતની 127મી કડીમાં પોતાના વિચારો રજૂ કરશે. રાજકોટ દિલ્હી વચ્ચે એકસાથે નવી બે ફ્લાઇટનો આવતીકાલથી પ્રારંભ. Ahmedabad ના શીલજના એક ફાર્મ હાઉસમાં પોલીસે રેવ પાર્ટીમાં દરોડા પાડીને વિદેશીઓ સહિત 20ની ધરપકડ કરી. રાજ્યમાં આગામી 4 દિવસ દરમિયાન ભારે વરસાદની આગાહી અને સિડની ખાતેની ત્રીજી એક દિવસીય મેચમાં ભારતનો ઓસ્ટ્રેલિયા સામે 9 વિકેટે વિજય. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
भाई साहब मुबारक हो नई गाड़ी की।
<laughs> सिर्फ गाड़ी की बधाई नहीं, बधाई इस बात की भी दो कि अब पूरा परिवार साथ।